New Holland tractor વેચવાનું છે વ્યાજબી ભાવે. ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયોની અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. New Holland ટ્રેકટર છે, New Holland સુડતાલીસ દસ ડીઆઈ, પચાસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, બે હજાર ચૌદના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઇડ ગેર છે, ઓઇલ બ્રેક, ડબલ ક્લચ અને ફોર વ્હીલ તાકાતવાળું આ ટ્રેક્ટર. બે હજાર ચૌદના મોડલનું, કંપની ફિટિંગ આખું એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે વેચવાના છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર ચૌદના જોવા મળશે, કંપનીના ભેગા આવેલા છે, જે પંચાવન ટકા છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર છે. ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો અને કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, જો ટ્રેક્ટર વેચાઈ જશે તો પાછળથી તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને વીસ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર છે, શૈલેષભાઈ દકુભાઈના છે. કોન્ટેક કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.